બનાસકાંઠાના સીપુ ડેમમાં નર્મદા નીર પહોંચતા ગામોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. થરાદ સીપુ પાઇપલાઇન યોજનાથી સીપુ ડેમના નર્મદાના નીર આવતા દાંતીવાડા તાલુકાના ખેડૂતોમાં ભારે આનંદ જોવા મળી રહ્યો છે. લાંબા સમયથી સિંચાઈના પાણી માટે સંઘર્ષ કરી રહેલા ખેડૂતો માટે આ પાણી જીવનદાયી સાબિત થાય તેવી આશા વ્યક્ત થઈ રહી છે. બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના ગામોમાં વર્ષોથી સિંચાઈના પાણીની ગંભીર સમસ્યા છે. ભૂગર્ભ જળ એક હજાર બસો ફૂટ સુધી નીચે જતા ખેડૂતોને મોંઘી બોરવેલ અને વીજળીના ખર્ચાઓનો ભાર સહન કરવો પડે છે. સીપુ ડેમના નર્મદા નદીના પાણી આવતા હવે ખેડૂતોમાં નવી આશા જાગી છે. જો સરકાર કેનાલ દ્વારા પાણી છોડશે તો આવતા રવિ પાકને સીધી અસરથી લાભ થશે. સ્થાનિક લોકો, ખેડૂતો અને વિસ્તારના આગેવાનો સરકારને માઇનર કેનાલનો વિકાસ કરવાની માંગ કરી રહ્યા છે, જેથી પાણી ખેતર સુધી પહોંચે અને હિજરત જેવી પરિસ્થિતિ ટાળી શકાય. હવે નજર સરકારના અંતિમ નિર્ણય પર છે. જો પાણી કેનાલ મારફતે છોડાશે તો આ વિસ્તારનો કૃષિ ભવિષ્ય બદલાઈ શકે છે. બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.